એ મેકડાનો પરચો લેવા પાકિસ્તાન. હા, રામાપીરનો પરચો લેવા મકાથી પરચો નતા આવ્યા? એમ પાકિસ્તાન પરચો લેવા. તો આવું જંગલ હતું અને કાંઈ નહોતું, સારું રણ. મારા ભાઈ કીધું કે ખાડો ખોદીને બીજો કે મારે પીવું તો કે પી લે ને. કે આ તો એઠું થઈ ગયું, મારે નિવારણ કરવું. અરે મારા ભાઈ, આ ગંગા કહેવાય, પ્રગટ પાણી કહેવાય, એઠું થોડું કહેવાય. આ તો વહેતું પાણી છે. તો કે આ ગંગા જ મારે સિંધુનું પીવા. ત્યારે એને મદદ કે તમારા મન છે કેમ પાણી ગંગા, જમના, સરસ્વતી. ચાલો, ચારે પછી આમથી આવતો, આમ આમ ચારે પછી એક એક
નર્મદા આવી જ ગઈ હવે.
આ નર્મદાનું જ પાણી છે પીવાનું, નર્મદાનું જ છે.
હા.
નકર પાણી જ નહોતું.
એટલે પેલા ઈ જ પાણી પીતા
એ જ પાણી પીતા બધા, ચારે ગામના પાણી ભરવા આવતા. પહેલા ગાડાથી આવતા, હવે ટ્રેક્ટરથી આવતા, પછી જીપથી આવતા, હોન્ડાથી આમ ભરવા આવતા. આ કુંવરિયા, આ ધોરી, આ કોટાય, આ દીકરી, ચાર રણથી, ગોડાઈથી, કોટાય, કુંવરિયા, ધોરી, હુંડાહાર, જુરા ક્યાંથી બધા પેલા પૂછે કે બાપુ, હાંડરી કાયમી ક્યાં હોય, પાણી ક્યાં હોય? તેને કીધું આ ભરી ગયું પાણી. ચા પીધી? હોવે, હોવે, આ 9 કિલોમીટર જ છે બેટા. લાઈન ના સોળના થઈ જાય. અને પ્રસાદ શિયાળો જમજે હો બેટા. હા. જીના. કેમ છોકરો, તારા પપ્પા ક્યાં છે આમ? એ જાય જ છે ચુનડી વાળા. જય જીનામ. પણ ભણેલો હોત તો તોય
ભણેલો હોય તો થોડું કામ કરે, હા.
હા.